વડોદરામાં આમ જોવા જાવ તો આપણો ઇતિહાસ ઘણો જૂનો છે વડોદરાનો ઇતિહાસ એટલે પંદરસો ને અગિયાર જયારે માંડવી બન્યું હતું સલ્તનતે બનાવેલું ત્યારથી આ વસ્તુ ચાલતી આવી છે અને એના પછી સત્તરસો ને સત્યાવીસ માં ગાયકવાડો અહીં આવ્યા શાસન કરવા અને પછી ઘણા બધા રાજકારણીઓ એટલે રાજકારણ રમાયા ઘણા બધા આંતરિક યુદ્ધોને એવું બધું થયું પણ આ સાતત્યથી લગભગ ત્રણસો વરસ હવે આપણે ગાયકવાડ રાજનું આમ તો કહેવાય સુડતાલીસ પછી જો રાજ ન ગણીએ તો પણ પચાસ વર્ષ પંચોતેર વર્ષ માઇનસ કરો તો સવા બસો વર્ષ જે મરાઠાઓનું રાજ હતું ગાયકવાડોનું એમાં ખાસ કરીને અઢારસો અઢારમાં જ્યાં નાના સાહેબ પેશવા જ્યારે જતા રહ્યા અને બ્રિટિશરો જ્યારે તાકતવર બન્યા ત્યારથી પણ વડોદરાની અંદર એ ધાક હતી નાના સાહેબ જોડેના સંબંધ હતા આપણા અહીંના રાજપુરુષોના ફણસે ફેમિલીના ખાસ તો રાવજી અપ્પાજી ફણસે તો એ લોકો એટલા સ્ટ્રોંગ હતા માટે છે ને વડોદરા ને પેલું પેલું નહીં થયું દત્તક પુત્ર નું અસ્વીકાર ને એ બધું નહીં થયું એટલે બ્રિટિશરોનું એ ચાલ્યું નહીં અને આપણે ભાગ્યશાળી છે કે એના થકી જ આપણને સયાજીરાવ મહારાજા મળ્યા કે જે ત્રણ નંબર ના આપણા રાજવી છે એના પહેલા પણ સયાજીરાવ એક અને બે થઈ ગયા બીજા નંબર ના સયાજીરાવ હતા ને એમના વાઈફ હતા ગહિનાભાઈ ગહિનાભાઈ એ અઢારસો ને પંચાવન કે છપ્પન માં અ આ આપણું જે મંદિર છે વિઠ્ઠલ મંદિર એ બનાવ્યું કેમ કે એ મહારાષ્ટ્ર આવ્યા વિઠ્ઠલ ભક્ત હતા તો એમણે મંદિર બનાવ્યું એવી રીતે આપણે રાવજી અપ્પાજીની પણ વાર્તા કહી દો તો ત્યારે એમને પણ આ જે સૂર્ય મંદિર બનાવ્યું છે તો એ પણ એક ફણસે ફેમિલીએ બનાવેલું છે એમના જે વાઈફ હતા એ રાજપૂત હતા એટલે સૂર્યના ભક્ત હતા તો એમને મંદિર આપણા સૂર્યનારાયણ મંદિર જે બનાવ્યું એટલે આવી રીતે વડોદરાની અંદર ગાયકવાડો ફેમિલી સિવાય પણ જેમ કે ગયનાભાઈનું પણ એવું કહેવાય છે કે એમને ખર્ચો બધો પોતાનો પિયરથી લઈ આવેલા મંદિરનો ખર્ચો એમને ગાયકવાડ સરકાર પાસેથી નતો લીધો એટલે પોતાના સાસરિયામાંથી ખર્ચો નતો કરાયો તો આવી રીતના ગાયકવાડ સિવાયના પણ ઘણા સુંદર સુંદર મંદિરો આપણે હેરિટેજ ઉજાગર કરતા થાય છે જેમ વાડીમાં આપણને ખબર છે મૈરાળ ગણપતિ મંદિર છે એ ગણપતિ મંદિર ગ્રાઉન્ડ પ્લસ ટુ ફ્લોર બે બીજા ઉપરના ફ્લોર છે આખા લાકડાના હતા અને અત્યંત સુંદર હવે એ મૈરાળ પણ એક ફેમિલી હતું નોબલ ફેમિલી હતું આમ જોવા જાવ તો એમને પણ ગાયકવાડ સરકાર પાસેથી એક રૂપિયો નતો લીધો ને પોતાનું મંદિર તો આવી રીતના પ્રાઇવેટ મંદિર પણ વડોદરામાં બહુ સુંદર સુંદર બનેલા છે અને જે તે સમયે રાજા કે રાણી ઈચ્છા પ્રમાણે પણ બનાવેલા મંદિરો છે આપણે એક એક વડોદરાવાસી તરીકે ઇતિહાસ જાણવા જેવો છે કે જ્યારે રાજા જાય છે મહારાજા જેમણે રાજ કર્યું છે તો એના સ્મરણાર્થ એક શિવજીનું મંદિર બનતું હોય છે અને જ્યારે રાણી જાય છે ને તો એક તુલસી વૃંદાવન બને છે એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે અને એમનું જે સ્મશાન છે કીર્તિ મંદિર નજીક સ્મશાન ત્યાં છત્રીઓ છે એટલે રાજાઓની છત્રીઓ છે અને રાણીઓની પણ છત્રીઓ છે ત્યાં તો એવી છત્રીને પણ કેમ કે હું મારો સમયમાં જીવનમાં ક્યારેક હું સચવતો હતો એટલે મને ખબર છે આ બધી વાતો તો બહુ આવો સુંદર ઇતિહાસ આપણા વડોદરાનો છે કે જે ધીરે ધીરે લુપ્ત થયો આજે જે હેરિટેજ વોકનો જે ઉદ્દેશ્ય મેન છે એ છે કે આપણે આપણા વારસાને જાણીએ આપણી અસ્મિતાને ઓળખીએ અને આપણે કેટલો સુંદર જાજલમાન એવું આપણો ઇતિહાસ હતો એને આપણે સમજીએ